છોકરો નથી હા ભાઈ ભાઈ એ હું કોઈ હું કોઈ વાણી ભમણ નથી હા તમે સુણો અને માતાજી ને પૈયા લાગો નું પડો એ તમારી સમજ નો અને હું તમને ખાલી બાબા સાહેબ નું મિશન લાવું એટલે હું હું ખરાબ

વઢેરા સમાજ નો એક માણસ છું હું વઢેરા સમાજ વગેરા વઢિયારા વઢિયારા સમાજ તમારે એક માણસ છું ક્યાંથી બોલો છો ક્યાં ગામ થી હું અત્યારે સુરત છું મારું ગામ તો બોટાદ ની પાસે નિંગાળ આવ્યું નિંગાળ આમરો તો ફરક કલમ કોઈ હમ તમે જે કર્યું ભાઈ ચિકનભાઈ સોલન જી નું એનો હું બહુ મોટો ફેન છું ચિકનભાઈ નો હમ

તમારું નામ શું જ આખું કીધું નામ જયદીપ છે જયદીપ છે જયદીપભાઈ જયદીપભાઈ આપણે શું વ્યવસાય કરો છો કઈ ભાઈ શું કરો છો કામ ધંધો કરો છો હું કોલેજ નું સ્ટુડન્ટ છું

સાબિતી વગર ની મેં વાત કરી છે હા શું આશ્રમ સાબિત કરજો પછી તો એના ફ્રેન્ડ છો તમે ક્યાં કાકા બાટુંબીક છો તમે કોઈ

તમે છૂણો અને માતાજીને પૈસા લાગવાનું ઊંચા તમારી સમાજ નો અને હું તમને ખાલી બાબા સાહેબ મિશન એટલે હું હું આંબળો મારી વાત કોણ છો હું સુનિલભાઈ સોલંકી બોલ મેં એક જણો બોલો ગમે એક જણો બોલો સુનિલભાઈ સોલંકી તમે દસ જણા મારે કોની કોની વાત કરવાની નહીં એટલે કર્યો છે આ ભાઈ તમને ફોન એટલે તમે જોશો સાહેબ નું મિશન

અત્યારે એની આટલી ઉમર થઈ એટલે કેટલી ઉમર થઈ અરે જેટલી બી થાય મારી વાત સાંભળો વાત નો અનર્થ ના કરો તો બોલી સાંભળો ભાઈ મારા

મને શું મને એટલે તું પૈસા લાગે તો મારે પૈસા લાગવાનું એમ હા અમને આટલું જ જોતું તો હાલ એમ નહીં તું પૈસા લાગે તો મને પૈસા લગાડવા માંગે હા હા પગે લગાડશું ભાઈ ના તો તો લગાડજો એ વાંધો નહીં ભલે હા એટલે તમે પૈસા લાગો બીજાને પૈસા લગાડવાના કરી લીજો સાત હોય બાકી તમે કયો દાણા જોતા તમે ઘર પૈકી લાગો બીજે નહીં પૈકી લગાવો કાલો તમે પૈકી લાગવા મડો અરે ભાઈ તમે આખું ઘર હું તૂણો સુડેલી થૂણો ધાણા જો બધું કરો તમારું મારે લેવા દેવા ત્રિકમભાઈ ભેગા ત્રિકમભાઈ ને ભેગા ડાક પકડવી હજુ હું ડાક પકડતો

who wants to come a student no who

એમને મતલબ આપડી સમાજ માં કઈ માતાજી આપડી સમાજ માં ભણવાનો અધિકાર દીધો કઈ માતાજી દીધો એવું નથી ભણવા જશે કઈ માતાજી દીધો નામ

બાપા કઉ બાપા કરતા તમને લાગતો હોય અમને ફોન તમે હું તને એટલું જ ભાઈ પૂછું છું કે તને આ ભણવાનું તું સ્ટુડન્ટ છો તને કઈ માતાજી અધિકાર દીધો

తార ఫావన్ మన మెలడిని కజ్జారి స్కాలర్‌షిప్ देऊడా హో